બોર્ડની પરીક્ષા બિલકુલ નજીક છે અને ઘણા બધા મેસેજ મળી રહ્યા હતા કે સાહેબ, સાયન્સના imp કંઈક કરો. તો દોસ્ત, સાયન્સના imp તમને આ વિડીયોની અંદર હું આપવા જઈ રહ્યો છું. માત્ર imp નહીં, એની સાથે સાથે કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સના પ્રશ્નો પૂછાશે, યાની કે બ્લુ પ્રિન્ટ સાથે. અને હા, જે મેં પ્રશ્નો આપ્યા છે માત્ર બ્લુ પ્રિન્ટના આધારે છે, તો એનો મતલબ એ થયો કે ખોટી મજૂરી નહીં કરવી પડે અને બહુ જ ઓછી મહેનતે સારામાં સારો સ્કોર કરી શકશો. તો તમારા માટે અહીંયા મારી પાસે pdf file છે, જો તમે ચાહો તો ડિસ્ક્રિપ્શનની અંદરથી ડાઉનલોડ પણ કરી શકશો અને હા, તમારા મિત્રોને શેર પણ કરી શકશો. તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. કાં તો વિડીયો મોકલી દો યા ફિર ડાયરેક્ટ pdf પણ એમને WhatsApp કરી દો તો બી કોઈ ચિંતાનો વિષય નથી. તો જુઓ જરા, પહેલા ચેપ્ટરમાંથી 2 ગુણનો એક પ્રશ્ન પૂછાય છે અને સેક્શન સીની અંદર 3 ગુણનો એક પ્રશ્ન પૂછાય છે. તો જે પ્રશ્નોની જરૂરિયાત છે બી અને સી, એવા પ્રશ્નો અહીંયા તમને આપવામાં આવ્યા છે. હજી બીજા ચેપ્ટરની અંદર સેક્શન એની અંદર 2 ગુણના પ્રશ્નો પૂછાશે અને ડીની અંદર 4 4 ગુણના 2 પ્રશ્નો પૂછાશે. તો તમને એવા પ્રકારના પ્રશ્નો અહીંયા આપેલા છે. બટ આપ એક ટોપર વિદ્યાર્થી હોવ તો સેક્શન બીની અંદર હજી એક્સ્ટ્રા થોડા પ્રશ્નોની તૈયારી કરવી જોઈએ, કારણ કે 4 ગુણના પ્રશ્નોની જગ્યાએ 2 + 2 આવું ક્યારેક પૂછાતું હોય છે. તો બહુ રેન્કર વિદ્યાર્થી હોય તેના માટે જરૂર છે. બાકી એક સારી એવી તૈયારી કરી અને 80માંથી 60-65 માર્ક્સનો ટાર્ગેટ હોય તો જે પ્રમાણે કહ્યું છે એ પ્રમાણે તૈયારી કરશો તો વધારે તમારે એક્સ્ટ્રા કોઈ એફર્ટ નાખવાની જરૂર નહીં પડે. એવી રીતે ચેપ્ટર નંબર 3ની અંદર બ્લુપ્રિન્ટ સાથે તમને જે જરૂરી છે એવા પ્રકારના પ્રશ્નો અહીંયા આપવામાં આવેલા છે. હજી એનાથી આગળ વધીએ તો ચેપ્ટર નંબર 4, તો એની અંદરથી પણ જે જરૂરી છે એવા પ્રશ્નો તમને અહીંયા મળી જશે. બિલકુલ ઓછા પ્રશ્નો આપ્યા છે, પણ હા, સરસ તૈયારી એટલા કરી લેશો તો તમારો બેડો પાર. હજી આમાંથી imp શોધવા જશો તો પછી તકલીફ થશે. સો જેટલા આપેલા છે એટલી પ્રોપર તૈયારી કરી લેજો. અને હા, આની અંદર આપેલા બધા જ પ્રશ્નોના જવાબ તમારે જોતા હોય, હા, દરેક પ્રશ્નોના જવાબ, તો તમારા માટે એક સરસ મજાની વસ્તુ મારી જોડે છે. જુઓ, pass thavanu panchamrut. આ pass thavanu panchamrut મંગાઈ લેશો, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ઓર્ડર કરી દો, તમારા ઘર સુધી આવી જશે અને બધા જ વિષયના મોસ્ટ imp પ્રશ્નો જવાબ સહિત આપેલા છે. તો ભૂલતા નહીં, ખાસ મંગાઈ લેજો. હજી આગળ વધીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે દરેક પાઠના બ્લુ પ્રિન્ટ અહીંયા આપેલી છે અને નીચે પ્રશ્નો આપેલા છે. જુઓ, શું પૂછાશે લખીને આપ્યું છે, નીચેના પ્રશ્નો આપ્યા છે. એવી જ રીતે દરેકે દરેક ચેપ્ટરના imp છે, તો તમે ફાઇલ ખાસ જોઈ લેજો તો તમને દરેક પ્રશ્નો ત્યાંથી મળી જશે. અને આ pass thavanu panchamrut ખાસ મંગાવી લેજો, કારણ કે તમારા માટે આ બહુ જ ઉપયોગી છે. અને હા, આની અંદર જે બુક આપવામાં આવેલી છે ને, એ બુક કેટલી છે ખબર? ખાલી આટલી છે, ઝીણી બુક. પરીક્ષાના આગળના દિવસની અંદર પણ તમે આરામથી 2 વાર વાંચી શકશો અને તમારું પ્રોપર રિવિઝન થઈ જશે. માટે આ બુક મંગાવવાનું ભૂલતા નહીં અને હા, ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, જેથી નવા વિડીયોની અપડેટ મળે અને રેગ્યુલર સરસ મજાની તૈયારી કરી શકશો. અને જો panchamrut મંગાવી લીધું હોય તો નીચે કોમેન્ટમાં જરા કહેજો કે હા સર, મેં મંગાવી લીધું છે. Thank you.